નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ કુમાર છાત્રાલય તેમજ કન્યા છાત્રાલયમાં આવેલી ગૃહમાતા, ગૃહપતિ તેમજ વિવિધ મદદનીશ રસોઈયા, ચોકીદાર માટેની ભરતી જાહેરાત વિશે. વિડીયોમાં આપણે વાત કરશું ત્રણ અલગ અલગ સંસ્થામાં આવેલી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો ગ્રાન્ટ ઇન એડ ધોરણે ચાલતી માતૃશ્રી મોંઘીબા કન્યા છાત્રાલય વિરમપુરને મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ પાલનપુરની કચેરી તરફથી જે નંબર પ્રમાણે એનઓસી મળેલ છે મિત્રો, જે અન્વયે નીચે મુજબની જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ 5 ઓગસ્ટ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. માતૃશ્રી મોંઘીબા કન્યા છાત્રાલય વિરમપુર, તાલુકો અમીરગઢ, બનાસકાંઠા, પિનકોડ છે 385110 માટે મદદનીશ રસોઈયા માટેની એક જગ્યા છે, જેમાં ધોરણ 4 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો તેમજ ગૃહમાતા માટેની ત્રણ જગ્યા છે, જેમાં સ્નાતક, અનુસ્નાતકની લાયકાત ધરાવતા હોય તે મુજબની જગ્યા છે. મિત્રો, ઉપરની મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રોની સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના તારીખથી દિન 15માં રજિસ્ટર પોસ્ટ એડીથી ઉપરના સરનામે મિત્રો અરજી મોકલવાની રહેશે. અરજીમાં જણાવેલ શૈક્ષણિક લાયકાત ધ્યાને લેવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, જે સરનામું આપેલું છે છાત્રાલયનું, ત્યારે તે જગ્યાએ મિત્રો 15 દિવસમાં અરજી મોકલવાની રહેશે. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી પંચમહાલ જિલ્લા ખેડૂત કેળવણી મંડળ લીમખેડા સંચાલિત શ્રી આદિવાસી કન્યા છાત્રાલય દાસા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ માટે નીચેના કર્મચારીઓની જરૂર હોય મદદનીશ કમિશનર શ્રી દાહોદ તરફથી જે એનઓસી મળેલ છે મિત્રો, જે અન્વયે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી દિન 10માં રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે ફક્ત અનુસૂચિત જનજાતિના ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, પસંદગીવાળા ઉમેદવારે છાત્રાલયના સ્થળે ફરજિયાત રહેવાનું રહેશે તેમજ સરકારશ્રીના ધારાધોરણ મુજબ ફિક્સ વેતન મળવાપાત્ર થશે. તારીખ 4 ઓગસ્ટ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, ગૃહપતિ માટેની એક જગ્યા છે, જેમાં ધોરણ 12 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે. મુખ્ય રસોઈયા માટેની એક જગ્યા, જેમાં ધોરણ 4 પાસ, મદદનીશ રસોઈયા માટે ધોરણ 4 પાસ તેમજ ચોકીદાર માટેની એક જગ્યા છે, જેમાં ધોરણ 4 પાસ. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. સંચાલક શ્રી આદિવાસી કુમાર છાત્રાલય દાસા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ, પિનકોડ 389130 પર અરજી મોકલવાની રહેશે. મિત્રો, આગળ વાત કરીશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી પંચમહાલ જિલ્લા ખેડૂત કેળવણી મંડળ લીમખેડા સંચાલિત શ્રી આદિવાસી કન્યા છાત્રાલય માટે પણ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, મદદનીશ કમિશનર શ્રી તકેદારી અંતર્ગત જે એનઓસી મળેલ છે મિત્રો, જે અન્વયે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જાહેરાતના 10 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે અનુસૂચિત જાતિના ઉમેદવારો, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીના ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, પસંદગીવાળા ઉમેદવારે છાત્રાલયના સ્થળે ફરજિયાત રહેવાનું રહેશે તેમજ સરકારશ્રીના ધારાધોરણ મુજબ ફિક્સ વેતન મળવાપાત્ર થશે. તારીખ 4 ઓગસ્ટ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, ગૃહમાતા માટેની એક જગ્યા છે તેમજ ગૃહ મુખ્ય રસોઈયા માટે એક જગ્યા છે. મદદનીશ રસોઈયા માટે ધોરણ 4 પાસ માટે જગ્યા છે એક જગ્યા તેમજ ચોકીદાર માટેની એક જગ્યા છે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. સંચાલક શ્રી આદિવાસી કન્યા છાત્રાલય, દાસા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ, પિનકોડ 389130 પર જાહેરાતના 10 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલવાની રહેશે મિત્રો. તો આ હતી વિવિધ ત્રણ અલગ અલગ જે છાત્રાલય અંતર્ગત ભરતી માટેની જાહેરાત મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.